જરાક તબિયત લૂઝ છે. અમારે 80 કરોડની ઝૂંપડી, એમાં ચા બનાવે છે.
आँखों को मीचे मीचे मैं तेरे पीछे पीछे चल दूं जो कह दे तू अभी।
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો આજે વ્લોગની સ્ટાર્ટિંગ થાય છે ફરિયામાં બેઠા બેઠે અને
મારી ફેવરેટ બદામ ખાવ છું, સોના ઉપર.
બદામ હોય છે. જરાક તબિયત લૂઝ છે તો અવાજ કેવું આવતું હશે ને કેવું નથી આવતું. વરસાદ આવે છે ફૂલ,
વગર આવી ખોટા.
આવશે જ હમણાં. જો ખાલી વાદળા કેમ થઈ ગયા છે બધા.
હા, આવશે એમ કે તો.
એ એમ કે છે કે હું આજથી વ્લોગમાં નહીં આવું, તો આજથી એને વ્લોગમાં લેવાનું કેન્સલ, કેન્સલ, કેન્સલ. આજથી એને વ્લોગમાં લેવાનું.
ઓકે કરો. હું એક બદામ ખાઈ લઉં છેલ્લે છેલ્લે બ્લોગમાં, પછી નહીં આવું.
લાસ્ટ વ્લોગમાં એ બદામ ખાય છે.
લાસ્ટ બ્લોગમાં તારી આ બાજુ તો કેવું રે?
એ તો તારું કામ છે બાજવાનું, તો
હા,
છે ને તારું કામ બાજવાનું.
મારું તો બદામ ખાવાનું કામ છે. કોઈ દિવસ તમે જોઈ મને બાજતા કોઈ? હે, કોઈ દિવસ મને બાજતા જોઈ બ્લોગમાં? પર્સનલમાં.
તો આજે છે મંગળવાર, તો બધાને જય મોગલ. તને પણ જય મોગલ.
જય મોગલ, બધાને જય મોગલ.
બદામ ખાઈ લે પેલા.
હવે નહીં આવું બ્લોગમાં.
બે વાર કીધું એટલે તો આવીશ એમ, પૈસા પાકું જ છે. બે વાર કીધું કે હું વ્લોગમાં નહીં આવું.
ના, જોઈ લેજે, બ્લોગમાં આવીશ હું કઈ બોલીશ જ નહીં. આવીશ તો કઈ બોલીશ નહીં.
જો હું તારા વિડીયોમાં આવવાનું બંધ કરી દઈશ ને તો તારું ભેગું નહીં થાય.
હું તને એમ જ કહું છું, જો હું તારા બ્લોગમાં આવવાનું બંધ કરી દઈશ ને તો તારું ભેગું નહીં થાય.
મારી કલેજી.
ખાલી મારો ઓલો માવા વાળો ખાલી પ્રેન્ક વાળો વિડીયો હતો ને એમાં 10K views થઈ ગઈ મારા હિસાબે. મને દુવા દે,
હા, ખાલી નોર્મલ મેં તો અપલોડ કરી નાખ્યું. મેં કીધું હાલ ને અપલોડ કરી નાખું, શું થાય છે શું ન થતું. તો આને 10K views આવી ગયા, એ પણ યુટ્યુબમાં. ઇન્સ્ટામાં આવે તો હજી હાલો વાંધો નહીં, અહીંયા ઇન્સ્ટામાં તો આવી જાય, પણ યુટ્યુબમાં 10K.
મને દુવા દે કે મારા હિસાબે તું આટલો આગળ વધે.
હા, thank you.
અને પણ હવે નહીં વધે એવી બધું લાવો. હું એવી મોગલને રોજ પ્રાર્થના કરું છું કે મારા હસબન્ડ બહુ જ આગળ વધે. અને એમ
ભેગી તુંય, એટલે હું હતું તો તુંય આવે છે.
હું મારા માટે પ્રાર્થના, હું મારા માટે કઈ સારું જ નથી.
સોચ સોચ સમજ કે બોલ્યા કરો, હમકો માલુમ હે.
હું મારા માટે કઈ સારું વિચારતી જ નથી, મારા ઘરવાળાને સારું વિચારું.
હા, એટલે એ ખબર છે ને કે હું આ ક્યારેક આમ આગળ જાઉં તો એને ખબર જ છે કે હું એના ભેગી જઈશ, બીજે ક્યાંય હશે નહીં.
ના ના,
હે ગધેડી. હા હા, તો આ રહી આપી છે, જરાક એને ધોવાની છે. ધોઈ નાખી, સાફ કર નાખે ને, હાલ કર જલ્દી, હાલ સાફ કર. એક્સરસાઇઝ તારાથી મોટી લાગે છે.
મારાથી આ કૂતરા મોટા છે તો હું
તો આ છે અમારી 80 કરોડની ઝૂંપડી. જેને કોઈને જોતી હોય તો તમે
મારે જોઈ છે, મને દેવી.
80 કરોડની ઝૂંપડી છે. તને જોઈ લાવ, ગૂગલ પે કર રોકડા.
હા હા, તો દો.
જેને જોતી હોય આવીને અહીંયા, જેને જોતી હોય એને અહીંયા આવીને લઈ જાઓ.
જો તારા ફોનમાં મેસેજ આવશે. પણ પેલા તારા ખાતામાં 500 રૂપિયા રહેશે તારા ખાતામાં.
એના મારા ખાતામાં કેટલા પડ્યા છે?
હા, ઉડી જાય છે ખબર છે, બધાય કપાઈ જશે.
મારા ખાતામાં રાખતો જ નથી. મારે એક ફોનનો હપ્તો બાકી હતો, મેં ભર્યું નતું.
આખા ગામનું બૂચ મારે છે.
એક ફોનનો હપ્તો બાકી હતો, ભર્યું નતું તો નથી.
તો આઈફોન લઈને નવી હજી તો એને ઓલો કેવો શું કીધું તું મને સવારના પોરમાં 14 ને આઈફોન એને 14 પ્રો લેવો છે હજી તો એકનો હપ્તો ભરતો નથી. આ 12 છે, 11 હે 11 છે ને, અને હજી એને 14 પ્રો લેવો છે.
11
ખાલી 14 ને એ પાછો પ્રો. આનો તો એક ભરતોય બસ.
14 પ્રો કે 13 પ્રો લેવાનું જ છે
હવે આઈફોન મારો થઈ જશે ગાઈસ, મારો.
કે ના? હા, તો હવે બીજો આઈફોન લઈશ તો આઈફોન એને આપી દઈશ. તો લેવાનો જ છે જ હવે, પણ ક્યારે લઈએ હવે?
બદામ ખાવા દે ને, પછી હું કરીશ ને તો ભારે પડશે. એને જો સવારના પોરમાં જ મસ્તી સુઈ છે મારા, પછી હું ચાલુ થઈશ તેને ભારે પડશે.
મારે પણ વીજીની જેમ ફેમસ થવું છે કે કર્યું કર્યું એ સાચું, બાકી બધી વાતું દોડે તો ઘણાય છે પણ ભેગું નથી થતું. હા તો અત્યારે
હું તારા વિડીયો મારવાનું બંધ કરી દઈશ ને તો તારું ભેગું નહીં થાય મારા કલેજા.
હા તો અત્યારે તો વ્લોગ કરી છે બધાએ. શું કે ઇન્સ્ટાગ્રામના ડાયલોગ બધા ચાલુ કર્યા છે એ આના લીધે, આના વાંદરીના લીધે. તો અત્યારે તો વ્લોગ સ્ટાર્ટિંગ કરીને અને ફરિયામાં જ ચકરું મારીએ છીએ, કેમ કે અમારે આજે ફરિયામાં જ વ્લોગ બનાવવું છે. ઘરમાં બરોબર આવતું નથી પંખો, અમારે તમને ખબર છે, પંખો ચાલુ હોય તો વ્લોગ અવાજ જ ન આવે.
ખોટું બોલે છે અને બનાવો નથી ને એટલે 3 દિવસ બ્લોગ નથી બનાવતા, 3 દિવસ પછી બ્લોગ
મને કાં ચક્કર ફરાવે તું?
તો હું તને ક્યાં કહું છું
તંદી તો નથી બનાવ્યું રીઝન પૂછ્યું, તે પૂછ્યું કોમેન્ટમાં, આ કોઈ લોકોએ પૂછ્યું નથી.
એ કોમેન્ટ કરશે ને
નથી જ કહું છું ને, તંદી વ્લોગ નથી બનાવ્યો કંઈક રીઝન હશે ને,
શું રીઝન છે બોલ. નકર હું બોલું.
કોમેન્ટ કરીને પછી, હમણાં નહીં, કોમેન્ટ કરજો તમે કે મેં તંદી તો હું કામ બ્લોગ ન બનાવ્યું નહીં, એને
નકર મને તો ખબર છે, ખાલી એકવાર એમ કહેજો કે ઉરુ તું કે શું રીઝન હતો, એટલે હું બધું આખું રાજ બીજું ખોલી દઉં. ખાલી એકવાર કોમેન્ટમાં મારું નામ બોલજો કે ઉરુ તું કહી દે, એટલે બીજુના 3 દીના રાજ બધાય ખોલી દઉં.
એ મારા રાજ ખોલ નાખશે. તો તમે કોમેન્ટ કરીને કહેજો કે મેં તંદી તો બ્લોગ હું કામ ન બનાવ્યું હતું ને એને.
મારું નામ હોવું જોઈએ કોમેન્ટમાં, ઉરુ તું કે તો, બાકી ન કહો.
અચ્છા, તારું નામ આપ તું લે તો તું કહે છો પ્રધાનમંત્રી કર બદામ, પ્રધાનમંત્રી બદામ જ ન ખાય.
હા હા, એવું કેને કીધું?
હું કહું છું, હા હા છે ને અમારું ગામ જો.
જા ને ગામડા ગામ હોય, ગામડા ગામ. ઉભા યાદ કરું, ઉભા રે.
મસ્તી કરતી હતી, હવે કરે છે પોતું. મમ્મીએ કીધું કે એને કામ કર, કેમ કરે છે કામ?
હું કાંઈ કામ નથી, જો લાદીમાં રમું છું. કાંઈ કામ નથી.
હા, ઓલું પોતું પડ્યું છે એ તમે જોઈ નથી, તમને એ નહીં દેખાતું હોય. આ પાણીની ડોલ ભરી છે એ નહીં દેખાતી હોય. હા, એ કામ ખતમ કરોગે તો દૂસરા કામ દૂંગા. અને હું જાઉં છું દુકાને. બદામ બદામ ખાવી છે? સાથે નહીં બોલે વ્લોગમાં, એ બધા લીધી છે કે હું વ્લોગમાં નહીં બોલું. Bye bye. તો વરસાદ આવ્યો તો આખું પાણી પાણી કરી નાખ્યું અને એ નાવા ગઈ છે તો ક્યાં છે હજી આવીને? હા, આ રહી, આવી ગઈ, આવી ગઈ તું એટલી વારમાં. હે હે કારી. હા, એ બોલશે રે વ્લોગમાં માતાજી. એને હું કેમ બોલાવું? હમણાં બોલશે, બોલે છે ને. બોલવું છે કે પાણી નાખું? બોલવું છે હવે? એક બે, બોલવું છે ને નાખું છે? જો ડોલ, બોલવું છે? આની ક્યાં જતા કઈ નહીં બોલે. હે, હવે બની ગયું છે જમવાનું, તો હવે જમશું ને બધું થાય, ભૂખ લાગી છે તો બધું કર્યું છે. અને મારા વાળ સ્ટ્રેટ કરવાના હતા, એને કીધું હતું કે મને વાળ સ્ટ્રેટ કરી દે, તો ફોન લઈને બહાર ભાગી ગઈ કે હમણાં નથી કરવા, પછી કરીશ. તો હવે જમી બમી પછી મારા વાળ સ્ટ્રેટ કરશે. એટલે તમે બધા પડ્યા છે, આગળ કરી નાખ્યો, બધું કરી નાખ્યું તો એ કે મને હમણાં નહીં પછી. તો હવે જમી લઈને, ભૂખ લાગી જલ્દી. એને એ ફોનમાં વાતો કરે છે ક્યાં તો બેઠી છે ઉખલા વાળ કરીને, એના ભાઈ જોડે વાત કરે છે ફોનમાં. તો મને લાગી છે ભૂખ, તો જમી લઈએ જલ્દી.
તો જો આ એ મારો ફોન ઝટી લીધો છે, દેતો નથી.
જેને જોતું હોય એ લઈ જાજો, મફતમાં દેવાનો છે.
હા, આઈફોન એ મફતમાં દેવાનો, જો તો એ લઈ જાજો, દીધો તમને. જો કાંઈક કરે જ મારા ફોનમાં, પણ મેં લોક જ બદલાઈ નાખ્યો છે.
તો અત્યારે વાગ્યા કેટલા છે? 1. મેં જમી લીધું, હવે બેઠો છું આનો ફોન લઈને. આનો ફોન વેચવા જાઉં છું 10,000માં. જેને જોતું હોય એ કહેજો, 10,000માં ફોન વેચવાનો છે. ફોનમાં કાંઈ વાંધો નથી, ખાલી કેમેરા પાછળ નથી. એટલે તમે બ્લોગ
ઈ ખાલી ટફન તૂટી ગયો છે, ટફન નખાય એટલે ફોન એવો ને એવો નવે નવો. તો જો ઈ ફોન મારો લઈ ગયો છે.
મારા વાળ સ્ટ્રેટ કરી દે હવે,
શું કામે કે તાર નોકર થોડી છે.
વાળ સ્ટ્રેટ કરી દે. તો અમે બધા જમ્યું અને હવે ઈ કરે છે ઘરના કચરા સાફ, કચરો કાઢે છે કચરો. ये काम खत्म करोगे તો દૂસરા કામ દૂંગા. મોઢું જોઈ લે, મોઢું ચડાવીને ફરે છે. હમણાં હમણાં બહાર દી હતી હસતા જરી. હા, रहने दो, મત કરો, તોબા તોબા, બહુત મનુષ્ય લગ રહે હો.
એક રાજાની સોસો રાણી ઝંકુડી રે ઝંકુડી. એ રૂપાળી થઈ ગયો, જોઈ લેજો. ફિલ્ટર બિલ્ટર નથી નાખ્યું, રૂપાળી જ છે એ. હું ગયો તો દુકાને અને આના માટે ઠંડો, એને ખબર નથી તારામાં ઠંડુ લઈ આવ્યો.
હા વાહ.
પીવું છે? પીવું છે ઠંડુ? એને પીવડાવીશ હું એકલો પીશ. હાલે, કેવું કે મસ્ત છે? લાવ લાવ ઇધર લાવ, અહીંયા લાવ. કા ગંધારું છે ને? લાવ અહીંયા લાવ.
તું જા હે. ભૂખ નાખી નાખું.
હા, આપી દે. તો અમારા બ્લોગ તમને કેવા લાગે છે? મસ્ત લાગે છે ને? કેમ કે ઘણા બધા એમ કહે છે કે હા, તમારા બ્લોગ મસ્ત છે, અમે જોઈને એમ હસવું આવે. તો અમે તમને હસવા માટે જ અમે બ્લોગ બનાવીએ છીએ. કાં બરાબર ને?
હા, એ તમને હસાવવા માટે તો મારે તો એ છે ને, મારે રોવું પડે. તમને હસાવવા માટે હું રડું કાયમી.
ક્યાં કે ક્યાં કેવાનું રડે
કેમ કે છે ને, ક્યારેક મારાથી કઈ ભૂલ થઈ જાય ને તો બીજું મને એવા શબ્દ બોલે ને કે મારાથી રડાઈ જાય.
એ બોલે ને ભાઈ, એને વિડીયો બનાવતા હું એક તો શીખાડું એને તો એ મારા પર બધો કરે, આમ ના કરે ઓલું ન કરે. તારા વાળ મસ્ત આવે પાછળ જો. મમ્મી કીધું ચા બનાવવા.
હાલો,
હાલો, તો એ જાય છે ચા બનાવવા. મમ્મી એને જે દૂધ પેડું ફ્રીજમાં. અને અમે બનાવતા હતા એક શું
મેં કઈ જોયું નહીં આ ઘરમાં કઈ, મેં આ ઘરમાં કઈ જોયું નહીં.
તો અમે બનાવતા હતા એક શોર્ટ વિડીયો. તો આ સ્ટીક તો બની ગયો અમારો શોર્ટ વિડીયો. તો બસ હમણાં એડિટ ખાલી થોડુંક બાકી રહ્યું છે, તો એડિટ થઈ જાય એટલે ફટાફટ ડાયરેક્ટ અપલોડ કરી દઈએ. અને આ જાય છે ચા બનાવવા. એ દૂધ થઈ એવું જ હાલ. તો એ જાય છે ચા બનાવવા અને હું બેસીશ બારે, બધા બેઠા છે અહીંયા.
બીજું ચા બનાવશે, ખોટું બોલે છે. આ તો હું ખાલી ભેગી ફ્રીમાં જાઉં છું, પણ ચા બનાવતા જ નથી આવડતો.
શું
બીજું ચા બનાવશે,
આવડે છે, દોઢી દોઢી થાય છે. તો એ ચા બનાવવા જાય છે.
ખોટું બોલે છે. કોઈ દિવસ જોયું ચા બનાવતા તમે કોઈ?
હાલ ના રે ના, એ હમણાં આવશે ને બ્લોગમાં ડાયરેક્ટ આવી જશે, જોઈ લેજો તમે પછી આવડે છે કે નથી આવડતો એને ચા બનાવતા. અમારે 80 કરોડની ઝૂંપડી, એમાં ચા બનાવે છે એ. હવે કહેતા હું કહેતી હતી?
હા, વાસણ ધોયું પેલા.
ના ના, કંઈક ચાનું કહેતી હતી.
ચા બનાવતા નથી આવડતું એમ.
દૂધ જરીક હતું તો ગયો તો દૂધ લેવા. અને અમારે 80 કરોડની ઝૂંપડીમાં ચા બનાવે. અને આને ગળામાં હું પહેર્યું છે ગળામાં એને.
બેન બધી નાખી દેવું.
હાલે હો, તો બનાવે છે ચા મસ્ત કાળી કાળી દેખાય આમાં.
પાછળ ઓલું છે ને એટલે ઢકાયેલું. અમે ઉપાડી કે કેદી રૂપાળી હતી, કેદી રૂપાળી હતી.
હે રૂપાળી ગોળી રાધન કાળો કાન.
અમે તો બે સેમ સેમ.
એ બનાવે છે ચા, થોડીક રહી છે.
તો હું જેવો ચા બનાવું ને
ગરમી તો જો થાય. ચાલો હું તો ભાગું છું ત્યાંથી, ગરમી થાય છે ફૂલ. અમારે 80 કરોડની ઝૂંપડીમાં એસી નાખવી છે.
મને તો આપ પેલા, પેલા મને આપ.
ના, પેલા પપ્પાને
જલ્દી ચાલ.
ઓર્ડર કરે.
હા.
તો નથી દેવો.
ઘરવાળી જોઈએ, પેલા ધણીને પીરાવે ને પછી પોતે પીએ.
મેં રસોડામાં
પેલા ખાલી વ્લોગમાં માટે, બાકી આમ તો પોતે જ જોશી આવે. પેલા ચા બને રસોડામાં પેલા પીને આવી.
પેલા રસોડામાં પીને.
આજે વ્યૂઝ મસ્ત આવે છે, નથી આવતું? શું લાગે, કમેન્ટ કરજો તો.
બીજું ચા બનાવે ને ક્યારેક ઈ ચા બનાવે પણ સાવ પાણી જેવી હોય, જાણે એમ થાય કે આપણે પાણી જ પી છીએ.
મેં બનાવી જ નથી, ફાંકા જ દઈએ છે. હવે ખાસ આવું આવો.
સાચે જોજો હવે. એ હમણાં ચામાં ફેંક્યો તો.
નાખી દઉં ચામાં.
હા યાર, પોતે પી લીધો બે રકાબી એટલે. પપ્પા પાછળ બેઠા ખીજા હે.
હવે ફાંકી ખાઈ લઉં.
તો અમે ઘરનું કામ કરીને ફ્રી થયા હતા, તો બીજું અત્યારે એમ થયું કે લાવ મારા ઘરવાળીને ચક્કર મરાવું ગાડીમાં, કે તો છે ને મને એક્સેસ મૂકી અને મને છે ને આમાં ફેરવી આ હોન્ડામાં મારા દેરની.
હા તો આવા છે હવે પાડોશી અહીંના. અહીંયા આવો બે, અહીંયા આવો. કેવા લાગ્યા તમારા મારા સ્ટન્ટ કેવા લાગ્યા? મજા આવી ને?
બહુ બેકાર. હા,
ચીકુ મારી મારી અને ચકરું મારા મારે ભૂખ લાગી આવી. તો એ ખાય છે કુરકુરે અને હું ખાઈશ રોટલી શાક.
કુરકુરે નથી.
તો શું છે? તો ભૂખા હતા બધા, તો જમ્યું અમે. અને હવે આ મને આપશે હોટસ્પોટ. મારે એમબી ખાલી થઈ ગઈ છે. આપતા હોટસ્પોટ આપે છે? હે વાહ, તો રાણું શું નાખશે?
હા, આ લોકોને સંભળાતું નથી ને એટલે મારે રાડું નાખીને બોલવું પડે.
હા તો એ આપણે પંખો છે એની લીધે, બરાબર ને?
બરાબર. એસી નખાવું જ છે આપણે.
તો છે ને અમારે વોચિંગ ટાઈમ કમ્પ્લીટ થવા આવ્યું છે. ખાલી 4000માંથી ખાલી 800 કલાક જ રહી છે. 800, હા 800 જ, હા 800 કલાક જ રહી છે. તો જલ્દીથી ફટાફટ 800 કલાક કમ્પ્લીટ કરાવી દો, બરાબર ને? અમારા સબસ્ક્રાઈબર તો 1200 જેવા થઈ ગયા છે, તો એના માટે thank you. અને બસ કલાકો ખાલી કમ્પ્લીટ કરાવી દો અમારી. તો તને 800 જેવી બાકી છે. બારે હવે થોડું કામ છે અને ગધેડીની હે. તો હું જાઉં છું બારે, થોડું કામ છે, આવું છું હમણાં થોડી વારમાં.
ખોટું બોલે છો? ક્યાંય નહીં જાય, હમણાં એક મિનિટમાં પાછો આવ્યા જ આવશે.
તો આપણે આપણી એક્સેસ તો
એ એક્સેસ પડી છે, ખાલી એક મિનિટ જોજો, એક મિનિટમાં હમણાં પાછો ઘરે આવીને બોલશે હું ઘરે આવી ગયો.
ના હાલ બોલો જ નહીં. તો અત્યારે ચાલુ છે અમારે વરસાદ ફૂલ અને આને નાવા જવું છે, નાવા જવું છે. હે જોતા આને નાવા જવું છે ને પપ્પાએ ના કીધું ને મેં ના કીધું તો ગુસ્સો થઈ ગયો. તો બારે ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે, દેખાશે તો નહીં એટલું બધું, તો તમને અવાજ આવતું હશે વરસાદનો.
તો હવે જમવાનું બને છે બારે, તો જમવાનું બની જાય તો પછી જમવા જ જાશું, કેમ કે લાઇટનું કાંઈ નક્કી નથી અમારે, લાઇટ ક્યારે વહી જાય. તો વરસાદમાં લાઇટ ગઈ ગયા વહી જશે, તો હવે ફટાફટ જમી લઈએ, જલ્દી જમવાનું બને છે. તો ફાઇનલી નાહી લીધું, નાહીને જમવા ગયા, જમીને આવ્યો ઘરમાં પાછો. તો આને નાવું નાવું હતું, તો પછી હવે લાગે છે ઠંડી, ઠંડી લાગે છે. તો બસ જો લાઇટ તો આજે સારું, વરસાદ તો લાઇટ ગઈ નહીં અમારે, લાઇટ તો વહી જાય વહેલી.
થઈ જશે, વખાણ ન કર, ટેન્શન ના લે.
હા, તો વહી જશે, ભલે વહી જાય, આપણે ચાર્જિંગ કરી લીધું ફોનમાં ફૂલ. તો હવે બસ, કેવો લાગ્યો અમારો વિડીયો તો કમેન્ટ કરીને કહેજો, અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, અને મળીએ આપણે જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. તો અમારા કન્ટિન્યુ વ્લોગ થઈ જશે આજથી, તો અમે કન્ટિન્યુ મારા વ્લોગ તમને આવી જશે. તો મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.
જય દ્વારકાધીશ, જય મા આવજો.